નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. અત્યારે આપણે મીડિયા પાસે ચર્ચા માટેનો જો કોઈ સૌથી મોટો હોટ ટોપિક હોય તો એ છે કે જાપાનને પાછળ રાખીને ભારત વિશ્વની ચોથા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગઈ છે. મીડિયામાં અત્યારે દરેક જગ્યાએ આ ચર્ચાઈ રહ્યું છે. ન હોય એવા લોકો વિશેષજ્ઞ બની બનીને આ વિષય ઉપર જ્ઞાન પીરસી રહ્યા છે. તો આપણે આ વિષય ઉપર ગોષ્ઠી કરવી રહી, સમજીએ. સૌથી પહેલાં તો એક પ્રોજેક્શન છે, આ એક અંદાજ છે, મતલબ કે આવું થયું નથી, આવું થશે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કોના દ્વારા? ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ દ્વારા સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે આ મહિને એક રિપોર્ટ પબ્લિશ કર્યો હતો, વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ. અને રિપોર્ટની અંદર એમણે જણાવ્યું હતું કે વર્ષ પૂરું થશે ત્યાં સુધીમાં જાપાનને પાછળ રાખીને ભારત વિશ્વની ચોથા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. ઓકે, કયું વર્ષ પૂરું થશે ત્યાં સુધીમાં? એક રિપોર્ટ પ્રમાણે 2025-26નું નાણાકીય વર્ષ પૂરું થશે ત્યાં સુધીમાં, એટલે કે એ વાતને તો હજુ ઘણી વાર લાગે. ચલો, કદાચ 2025-26ની આપણે વાત ન કરીએ, આપણે 2024-25ના નાણાકીય વર્ષની વાત કરીએ, મતલબ કે જે નાણાકીય વર્ષ હમણાં પૂરું થયું, તો પણ આપણે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડનું આને પ્રોજેક્શન જ માનવું પડે. કારણ 2024-25નું નાણાકીય વર્ષ પૂરું થયું માર્ચ 2025માં, પણ એ નાણાકીય વર્ષના બધા આંકડા હજુ આપણી પાસે આવ્યા નથી. આ આંકડા આવતા બે બે મહિનાનો સમય વીતી જતો હોય છે, 2 મહિના હજુ પૂરા થયા નથી. આ આંકડા આવે પછી આપણે એક્ઝેક્ટ પોઝિશન શું છે જાણી શકીએ. જ્યાં સુધી એ આંકડા નથી આવતા ત્યાં સુધી આપણે માત્ર સંભાવના વ્યક્ત કરી શકીએ. ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ પણ સંભાવના જ વ્યક્ત કરી શકે. આ સંભાવના હોવા છતાં લોકો આને વાસ્તવિકતા માની બેઠા, અને કેમ ના માને? મીડિયામાં આ વાત એટલા કોન્વિક્શન સાથે રજૂ કરવામાં આવે છે ત્યાં સુધી કે આપણા નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ, એમણે પણ પૂરા કોન્વિક્શન સાથે આ વાત રજૂ કરી કે જેથી સામાન્ય વ્યક્તિઓ તો એને સાચું જ માની લે. બીવીઆર સુબ્રમણ્યમ તો ત્યાં સુધી કહે છે કે આવનારા 2.5થી 3 વર્ષની અંદર ભારત ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. અત્યારે સ્થિતિ શું છે? વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, બીજા ક્રમ પર છે ચાઇના, ત્રીજા ક્રમ પર છે જર્મની, ચોથા ક્રમ પર છે જાપાન અને પાંચમા ક્રમ પર આપણે છીએ ભારત. હવે પ્રોજેક્શન પ્રમાણે જાપાનને પાછળ રાખીને ભારત આગળ વધી જશે અને આમના કહેવા પ્રમાણે 2.5થી 3 વર્ષની અંદર આપણે જર્મનીને પણ પાછળ રાખીને ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું. સારી વાત છે કે જો આપણે વિશ્વની ત્રણ સૌથી મોટી અર્થવ્યવસ્થાઓ પૈકીની એક હોઈએ તો એ ખૂબ સારી વાત કહેવાય. પણ આ બધી આંકડાની માયાજાળ હોય છે, જે માયાજાળને સમજવી ખૂબ જરૂરી છે. જો ન સમજીએ તો આંકડાઓના જેવા અર્થ ન લેવાવા જોઈએ એવા આપણે લઈ લઈશું અને જે અર્થ લેવા જોઈએ એ તરફ આપણું ધ્યાન જ કોઈ નહીં દોરે. તો આજની આ ગોષ્ઠીમાં આપણે પ્રયત્ન કરીશું આ બધી બાબતોને સમજવાની, આ આંકડાઓને સમજવાનો પ્રયત્ન આપણા ગોષ્ઠીમાં કરીશું. સૌથી પહેલાં તો આ સૌથી મોટી અર્થવ્યવસ્થા એટલે શું? મોટી અર્થવ્યવસ્થા એટલે શું? મોટી અર્થવ્યવસ્થાનો અહીં અર્થ એ લેવાય કે તમારો જીડીપી ઘણો વધારે છે. જીડીપી એટલે gross domestic product. Gross domestic product કે જેને તમે તમારી નેશનલ ઇન્કમ એટલે કે રાષ્ટ્રીય આવક પણ કહી શકો. આપણો દેશ કુલ કેટલું કમાય છે એક વર્ષની અંદર એ આપણી રાષ્ટ્રીય આવક કહેવાય. ટેકનિકલી એને કહેવાય જીડીપી. થોડુંક વધારે ટેકનિકલી સમજીએ તો એવું માનીએ કે એક વર્ષની અંદર આપણે આપણા દેશની અંદર જેટલું પણ ઉત્પાદન કર્યું છે, માલ સામાનનું ઉત્પાદન કર્યું છે, સેવાઓનું ઉત્પાદન કર્યું છે, આ માલ સામાન અને સેવાઓનું નાણાકીય મૂલ્ય કેટલું? એમ વિચારો કે આ બધું બધું જો આપણે બજારમાં વેચી દઈએ તો એનાથી આપણને કેટલી કમાણી થાય એ આપણું જીડીપી કહેવાય, આપણી રાષ્ટ્રીય આવક કહેવાય. હાલ આપણું જીડીપી લગભગ 4 ટ્રિલિયન ડોલરની આસપાસ છે. ટ્રિલિયન એટલે એકની પાછળ જ્યારે 12 શૂન્ય લાગે તો એને ટ્રિલિયન કહેવાય. અહીં શું કરવાનું છે? ચારની પાછળ તમારે 12 શૂન્ય લગાડવાના છે તો એને 4 ટ્રિલિયન કહેવાય. અને 4 ટ્રિલિયન એ પણ પાછું ભારતીય રૂપિયામાં નહીં, અમેરિકન ડોલરમાં. એટલે ખરેખર આંકડો ઘણો જ વિશાળ થાય. ભારતની અર્થવ્યવસ્થા ખૂબ જ મોટી કહેવાય, ખરી વાત છે. પણ સાથે એ પણ આપણે સમજવાનું છે કે આ નોમિનલ જીડીપીનો આંકડો છે, નહીં કે રિયલ જીડીપીનો. નોમિનલ જીડીપી અલગ વસ્તુ છે, રિયલ જીડીપી અલગ વસ્તુ છે. રિયલ જીડીપી એટલે તમે એક વર્ષની અંદર જે માલ સામાન અને સેવાઓનું ઉત્પાદન કર્યું છે એની કિંમતો તમારે ભૂતકાળના કોઈ એક વર્ષમાંથી શોધવાની. ભૂતકાળનું કોઈ એક વર્ષ કે જેને બેઝ યર કહેવાશે, તો એ બેઝ યરની કિંમતોએ તમારા માલ સામાન અને સેવાઓનું નાણાકીય મૂલ્ય કેટલું થાય એને કહેવાય તમારું રિયલ જીડીપી. આ ગણવામાં આવતું હોય છે. અત્યારે આપણું બેઝ યર 2011-12 છે અને અત્યારે સરકાર વિચારી રહી છે કે એને બદલીને 2022-23ને બેઝ યર તરીકે લોકો સ્વીકારે. રિયલ જીડીપી જાણવો એટલા માટે જરૂરી છે કે એની મદદથી તમે સમજી શકો કે તમારી આવક ઉપર ફુગાવાની અસર કેટલી છે, મોંઘવારીની અસર કેટલી છે. આ તમે રિયલ જીડીપીની મદદથી જાણી શકો. ઘણી વખત એવું બનતું હોય કે આપણી ઉત્પાદન ક્ષમતા ન વધી હોય, આપણું ઉત્પાદન ન વધ્યું હોય, પણ તોય આપણી આવક વધેલી દેખાય, કારણ કે જે વસ્તુઓ આપણે બનાવીએ છીએ, જે સેવાઓનું ઉત્પાદન આપણે કરીએ છીએ, એની કિંમતો ઉત્તરોત્તર વધી રહી છે, સતત વધી રહી છે. એ મોંઘી થઈ રહી છે, એના કારણે આપણી રાષ્ટ્રીય આવક મોટી દેખાય છે. વાસ્તવમાં આપણે ઉત્પાદન વધારે નથી કરી રહ્યા, પણ જે ઉત્પાદન કરી રહ્યા છે એની કિંમતો વધી રહી છે. એ વધેલી કિંમતોના કારણે બને કે આપણી રાષ્ટ્રીય આવક વધુ દેખાતી હોય. તો એટલા માટે નોમિનલ જીડીપીના આંકડા જો આપણે જાણતા હોઈએ તો સાથે આપણે રિયલ જીડીપીના આંકડા પણ જાણવા રહ્યા.
પણ સામાન્ય રીતે ઇન્ટરનેશનલ કમ્પેરિઝનની અંદર નોમિનલ જીડીપીના જ આંકડા જોવામાં આવતા હોય છે, તો આ જે કમ્પેરિઝન થઈ રહી છે યોગ્ય છે. પણ સાથે આપણે એ પણ વિચારવું રહ્યું કે આપણે કદાચને ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની પણ જઈએ, હાલ ચોથા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનીએ, પછી ત્રીજા નંબરની પણ સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈએ, પણ વિશ્વમાં આખરે આપણે છીએ ક્યાં એ આપણે જોવું ખૂબ જરૂરી છે. હાલ ભારતનો નોમિનલ જીડીપી લગભગ 4 ટ્રિલિયન ડોલરની આસપાસ છે, મેં આપને આંકડો કહ્યો. સૌથી પહેલા ક્રમ પર છે અમેરિકા. એનો નોમિનલ જીડીપી કેટલો છે જાણો છો? 30 trillion dollar. કેટલો? 30 trillion dollar. એનો અર્થ એ થાય કે અમેરિકન્સ ભારતીયો કરતાં લગભગ 7થી 8 ગણું વધારે કમાય છે. 7થી 8 ગણું. આપણી વસ્તી કેટલી? લગભગ 145 કરોડ. અમેરિકન્સ કેટલા? લગભગ 30થી 32 કરોડ. એટલે કે જો વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો એ આપણા કરતાં ચોથા ભાગના છે, પણ આવકની દ્રષ્ટિએ જોઈએ તો એ આપણા કરતાં 7થી 8 ગણું વધારે કમાય છે. એમનો નોમિનલ જીડીપી આપણા કરતાં 7થી 8 ગણું વધારે છે. બીજા ક્રમ પર છે ચાઇના. ચાઇનાનો નોમિનલ જીડીપી કેટલો છે? તો એ 19 ટ્રિલિયન ડોલરની આસપાસ છે. મતલબ ચાઇનાની ઇકોનોમી એ ભારતની ઇકોનોમી કરતાં 5 ગણી મોટી છે. 5 ગણી. અમેરિકાની ઇકોનોમી આપણા કરતાં 7 ગણી મોટી છે અને ચીનની ઇકોનોમી આપણા કરતાં 5 ગણી મોટી છે. મુદ્દે કહેવાની વાત એ છે કે અત્યારે કદાચ ને આપણે જાપાનથી આગળ વધી પણ જઈએ, પણ it is a very thin line difference. આપણે એનાથી આગળ વધીએ છીએ, પણ એનો મતલબ એવો નથી થતો કે આપણી આવક એના કરતાં ઘણી બધી વધારે છે. કે પછી ભવિષ્યમાં કદાચ આપણે જર્મનીથી પણ આગળ નીકળી જઈએ છીએ, તો એનો મતલબ એટલો એવો નથી થતો કે જર્મની કરતાં આપણે બહુ પાછળ હતા અને હવે એકદમથી બહુ આગળ નીકળી ગયા છીએ. જો રિયલ કમ્પેરિઝન આપણે કરીએ તો હું માનીશ કે જ્યારે આપણે ચીનને પાછળ રાખી દઈશું, જ્યારે આપણે અમેરિકાને પાછળ રાખી દઈશું ને, ત્યારે ખરા અર્થમાં આપણે માની શકીશું કે આપણી અર્થવ્યવસ્થા એ બહુ વિશાળ થઈ ગઈ છે, એનું કદ ખૂબ મોટું થઈ ગયું છે. જાપાન અને જર્મનીને આપણે રેગ્યુલર કોર્સમાં પણ પાછળ રાખી જ દેવાના હતા. બીજી એક નોંધનીય બાબત એ છે કે વિશ્વમાં આપણું સ્થાન કયું છે એ તો આપણે જાણવાનું જ હોય, પણ સાથે એ પણ જોવાનું હોય કે વિશ્વની જે કુલ આવક છે એ કુલ આવકમાં ભારતનું યોગદાન કેટલું છે. એક સમય હતો કે જ્યારે ભારતને સોનાની ચકલી કહેવાતું, સોને કી ચિડિયા. આંકડાઓ આપણને એવું કહે છે કે એ એવો સમય હતો કે જ્યારે વિશ્વની કુલ આવકમાં લગભગ 24% જેટલું યોગદાન ભારતનું હતું. 24% જેટલું યોગદાન, ચોથા ભાગનું યોગદાન આપણે ત્યાંથી આવતું હતું. વિચારો કે ત્યારની આપણી અર્થવ્યવસ્થા કેવી સમૃદ્ધ હશે. હાલની સ્થિતિ એ છે કે વિશ્વના ટોટલ જીડીપીમાં ભારતનું કોન્ટ્રીબ્યુશન છે માંડ 3.5%. માંડ 3.5%. Can you believe? વિશ્વની આપણે ચોથા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈએ પછી પણ ભારતનું વિશ્વની કુલ આવકમાં યોગદાન માંડ 3.5% જેટલું જ છે.
આ આંકડાઓને આપણે સમજવા રહ્યા. જો વિશ્વની કુલ આવકમાં આપણું યોગદાન 4% પણ ન હોય અને છતાં પણ આપણે માનતા હોઈએ કે આપણે વિશ્વગુરુ છીએ, દુનિયા આખી આપણને અનુસરે છે, તો આપણે વિચારવું રહ્યું કે આપણે શું વિચારીએ છીએ. 3.5% કંઈ ના કહેવાય, બહુ ઓછું કહેવાય. અને ખાસ તો વસ્તીમાં આપણું જે પ્રમાણ છે એને જોતાં તો આવકમાં આપણું યોગદાન ખૂબ ઓછું કહેવાય. વિશ્વની અત્યારે કુલ વસ્તી લગભગ 806 કરોડ જેટલી છે, જેમાં ભારતની વસ્તી કેટલી છે? 145 કરોડ. મતલબ એનો એ થાય છે કે વિશ્વની કુલ વસ્તીમાં ભારતીયોનું પ્રમાણ 18% છે, લગભગ 18%. મતલબ એનો એ થાય કે વિશ્વમાં દર છઠ્ઠો વ્યક્તિ ભારતનો છે. વિશ્વમાં દર છઠ્ઠો વ્યક્તિ ભારતનો છે. તો પછી એ પ્રમાણે તો વિશ્વની કુલ આવકમાં ભારતનું યોગદાન પણ 18%ની આસપાસ હોવું જોઈએ. અરે 18% ન હોય, 15% તો હોવું જોઈએ. 15% ન હોય તો 10% તો હોવું જોઈએ. અરે 10% ન હોય તો એટલીસ્ટ 5% તો હોવું જોઈએ. એટલું પણ યોગદાન આપણે નથી આપતા. આ હકીકતને આપણે સ્વીકારવાની જરૂર છે. આંકડાઓની માયાજાળમાં ન ફસાઈએ, એના સાચા અર્થ શા થાય એ આપણે સમજીએ અને આંતરરાષ્ટ્રીય સ્તરની સરખામણી કરવાનું પણ છોડી દઈએ. આપણે આપણા દેશમાં રહેલી સ્થિતિ વિશે વિચારીએ. જાપાનને આપણે પાછળ રાખી દીધું, ઠીક છે, અથવા તો રાખી દઈશું, ઠીક છે, પણ આપણે દેશની કુલ આવકને જ જોઈશું કે પછી દેશમાં વ્યક્તિ દીઠ આપણી આવક કેટલી છે એને પણ આપણે જોઈશું. ભારત દેશની જે કુલ આવક છે એ 145 કરોડ લોકોમાં કેવી રીતે વહેંચાય છે, શું આપણે એ જોઈશું? આને કહેવાય માથાદીઠ આવક, પર કેપિટા ઇન્કમ. ભારતની અત્યારે માથાદીઠ આવક લગભગ 3000 અમેરિકન ડોલરની આસપાસ છે. મતલબ કે દરેક ભારતનો વ્યક્તિ, હું અને તમે, વર્ષે દાડે 3000 ડોલરની આસપાસ કમાઈએ છીએ. જ્યારે તમે જાપાનની વાત કરશો ને, તો જાપાનને ભલે કદાચ આપણે પાછળ છોડી દઈએ, એક જાપાનીઝ એ વાર્ષિક $34,000 કમાય છે. $34,000. આપણે કેટલું કમાઈએ છીએ? વ્યક્તિ દીઠ આવકની વાત કરીએ તો $3,000, અને એક જાપાનીઝ વ્યક્તિની વાત કરીએ તો એ વર્ષે દાડે $34,000 કમાય છે. મતલબ કે જ્યારે આપણે જાપાનને પાછળ રાખી પણ દઈશું ને, પછી પણ જાપાનનો દરેક વ્યક્તિ ભારતના દરેક વ્યક્તિ કરતાં સરેરાશ 11 ગણું વધારે કમાતું હશે. કેટલું? 11 ગણું વધારે કમાતું હશે. આ હકીકત છે. આ હકીકત હોવા છતાં જાપાનને આપણે પાછળ રાખી દીધું એ વાતને આપણે ઉજવતા હોઈએ તો આપણે વિચારવું રહ્યું કે આપણે ઉજવણી શાની કરીએ છીએ.
ભારતની કુલ આવક વધવી જ જોઈએ, એ ખૂબ જરૂરી છે, પણ સાથે એટલું જ જરૂરી છે કે આ જે આવક વધે છે એની સપ્રમાણ વહેંચણી તમામ ભારતીયોની અંદર થાય, મને અને તમને એનો સરખો લાભ મળે. થોડા સમય પહેલાં જ આપણે ગોષ્ઠી કરી હતી કે જેમાં આપણે જણાવ્યું હતું કે એક રિપોર્ટ પ્રમાણે ભારતમાં હાલ તમે જો મહિને 25,000 રૂપિયા કમાવો છો ને, જો તમે મહિને 25,000 રૂપિયા કમાવો છો તો તમે ભારતની કુલ વસ્તીના 10% હિસ્સામાં આવો. કારણ આ દેશમાં 90% લોકો મહિને 25,000 રૂપિયા પણ નથી કમાઈ શકતા. આજના સમયમાં 25,000 રૂપિયા એ કોઈ બહુ મોટી રકમ ન કહેવાય, પણ ભારતની સ્થિતિ એ છે કે આજે 25,000 કે તેથી વધુ રકમ કમાનારા લોકોની સંખ્યા એ ભારતની અંદર માંડ 10% છે. 90% લોકો 25,000 રૂપિયાથી પણ ઓછું કમાય છે દર મહિને. તો આવક વધે દેશની એ ખૂબ જરૂરી છે, પણ એ જે આવક વધી રહી છે એના લાભ તમામ લોકો સુધી પહોંચે એ પણ એટલું જ જરૂરી છે. રાધર હું કહીશ કે એ દેશની કુલ આવક વધવા કરતાં પણ વધારે જરૂરી છે. બરાબર? હાલ જે આપણો 4 ટ્રિલિયન ડોલરનો જીડીપી છે, જો એ તમામ ભારતીયો વચ્ચે સરખી રીતે વહેંચાઈ જાય ને, તો હું માનીશ કે ભલે પછી નોમિનલ જીડીપીની દ્રષ્ટિએ વિશ્વમાં આપણો ક્રમ ગમે એટલો પાછળ હોય, ચોથો પાંચમો છોડો, 50મો કેમ ન હોય, ઠીક છે, ચાલશે, પણ જે આવક છે એની સપ્રમાણ વહેંચણી લોકો વચ્ચે થયેલી હોવી જોઈએ. અને જ્યારે આપણે આ બધી ચર્ચાઓ કરતા હોઈએ જીડીપી વગેરેની, તો સાથે આપણે ચર્ચા ડેવલપમેન્ટની પણ કરવી જોઈએ, હ્યુમન ડેવલપમેન્ટની, માનવ વિકાસની. ગ્રોથની વાતો આપણે બહુ કરતા હોઈએ છીએ, વૃદ્ધિની વાતો આપણે બહુ કરતા હોઈએ છીએ, પણ વિકાસની વાતો આપણે બહુ ઓછી કરીએ છીએ. નોમિનલ જીડીપીની દ્રષ્ટિએ કદાચ આપણે ટૂંક સમયમાં ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું, પણ માનવ વિકાસમાં આપણે ક્યાં છીએ આપ જાણો છો. અગાઉ આ વિષય ઉપર પણ આપણે ગોષ્ઠી કરેલી છે. જે હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ પબ્લિશ કરવામાં આવે છે, એ હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ પ્રમાણે અત્યારે માનવ વિકાસની દ્રષ્ટિએ વિશ્વના 193 દેશોની અંદર ભારતનું સ્થાન છે 130મું. 193 દેશોમાં ભારતનું સ્થાન છે 130મું. આપણે ક્યાં છીએ વિચારો. જ્યારે પણ કોઈ દેશમાં માનવ વિકાસની સ્થિતિ ચકાસવામાં આવતી હોય તો જોવામાં આવતું હોય છે કે દેશની આવક કેટલી છે. માત્ર આવક નહીં, આવક ઉપરાંત એમાં શિક્ષણનું સ્તર કેવું છે, શિક્ષણ ઉપરાંત એમાં આરોગ્યની સેવાઓ કેવી છે. આ ત્રણ બાબતોને ધ્યાનમાં લઈને, આ ત્રણ ડાયમેન્શન્સને ધ્યાનમાં લઈને એનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ નક્કી કરવામાં આવતો હોય છે. અને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં આપણું સ્થાન કયું છે? 193 દેશોમાં 130મું સ્થાન છે. જો નોમિનલ જીડીપીમાં આપણે આટલા આગળ છીએ તો પછી હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, માનવ વિકાસ સૂચકાંકમાં આપણે આટલા પાછળ કેમ છીએ? હ્યુમન ડેવલપમેન્ટમાં આટલા પાછળ છીએ સૂચવે છે કે આપણી આવક સતત વધી રહી છે, પરંતુ એ આવકની સપ્રમાણ વહેંચણી લોકોની અંદર થઈ નથી રહી. બીજું, શિક્ષણમાં આપણે ઘણા જ પાછળ છીએ. ત્રીજું, આરોગ્યની દ્રષ્ટિએ પણ આપણું પ્રદર્શન ખૂબ નબળું છે, ખૂબ ખરાબ છે.
આ વિષયો પર આપણે વાત કરવી જોઈએ. ખાલી નોમિનલ જીડીપીના આંકડાને જોઈને આપણે એને વધાવી ન લેવાનું હોય. પણ કમનસીબે આપણે ત્યાં આવી ચર્ચા ઓછી થાય છે, આવી ચર્ચા ઓછી થાય છે. આપણે આ ચર્ચાઓને પુશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આશા રાખું કે તમને આ વાતો સમજાઈ હશે અને તમે પણ આવી ચર્ચાઓને વધુ મહત્ત્વ આપશો, એ વાતને વધુ પ્રસરાવશો. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.